વીજ લાઈનો, ગેસ લાઈનો, તેલની લાઈનો અને પવનચક્કીઓના હેતુ માટે ખેતીની જમીનોનો ઉપયોગ કરવામાં આવે છે, જેમાં ખેડૂતોને માત્ર ખેતીની જમીનની જંત્રીના ભાવે વપરાશ રકમનો માત્ર ક્યાંક દસ ટકા, પચીસ ટકા, પચ્યાસી ટકા મુજબ મામૂલીમાં વળતર ખેડૂતોને ચૂકવવામાં આવે છે. આ વીજ લાઈનો પોતાના નફા માટે લાઈનો પસાર કરે છે, જેમાં કંપનીઓનો ફાયદો કરાવવા માટે વહીવટીતંત્ર, પોલીસ, ભાજપના નેતાઓ કંપનીઓની સાથે મળી સત્તાનો દુરુપયોગ કરે છે તેવો આક્ષેપ કોંગ્રેસ પ્રમુખ વી કે હુંબલે કર્યો છે. નિયમ મુજબ કંપનીઓ જ્યારે કોમર્શિયલ હેતુ માટે માત્ર નફાના હેતુ માટે કામ કરી રહેલ હોય ત્યારે ખેડૂતોને જમીનનું વળતર કોમર્શિયલ જંત્રી ગણી અને જમીન તેમજ પાક અને ઝાડનું નુકસાન ચૂકવવા કંપનીઓ બંધાયેલ છે, પરંતુ કંપનીઓ ખુલ્લેઆમ નિયમોનું ઉલ્લંઘન કરી રહેલ છે અને ધજાગરા ઉડાડી રહ્યું છે. વાંઢિયા ગામે તેમજ કચ્છના અન્ય ગામોમાં વીજ લાઈનો પસાર કરતી વખતે કાયદાની જોગવાઈ મુજબ ખેતરમાં જતા પહેલા રેવન્યુ ઓથોરિટી મારફત પાકનું પંચ રોજ કામ કરવું એવું ફરજિયાત હોવા છતાં પંચનામું કર્યા સિવાય પાકને નુકસાન કરનાર વીજ કંપનીઓ તેમજ પોલીસ અધિકારી વિરુદ્ધ ફોજદારી ફરિયાદ નોંધવામાં આવે અને કાયદાની જોગવાઈના ધજાગરા ઉડાડનાર તમામ અધિકારીઓ સામે કાયદા મુજબની કાર્યવાહી કરવામાં આવે તેનો જવાબ કચ્છ ભાજપના નેતાઓ દ્વારા અપાવવો જોઈએ. તાજેતરમાં કચ્છ જિલ્લામાં ભારે વરસાદના કારણે ઘણા તાલુકાઓમાં પાકને ખૂબ જ નુકસાન થયેલ છે, પરંતુ ભાજપની સરકારે માત્ર રાપર અને ભચાઉ તાલુકામાં જ નુકસાનીનું સર્વે કરવા જાહેર કરેલ છે, પરંતુ અંજાર તાલુકાના લાખાપર, ચાંદ્રાણી જેવા ગામોમાં પણ લોકો પાકોને મોટા પાયે નુકસાન થયેલ છે, તેમ છતાં નેતાઓ ખેડૂતોના મુદ્દે બિલકુલ ચૂપ છે.
આજે અમે જે મુદ્દો લઈને આવ્યા છીએ, જે ખેડૂતોને આ સરકાર કેટલો અન્યાય કરે છે એના માટેના મુદ્દા છે. ખાસ કરીને અમે કહેવા માગીએ છીએ કે આ ભાજપ સરકાર ખેડૂતની વિરોધી છે. કચ્છ ભાજપના ધારાસભ્યો અને સાંસદો ખેડૂતને અન્યાય મુદ્દે કેમ ચૂપ છે એના માટેનો અમારો સવાલ છે. ત્રીજો સવાલ છે કે વહીવટી તંત્રને પોલીસ અત્યારે કંપનીઓના ગુલામ બનીને કામ કરી રહ્યા હોય એવું અમે લાગી રહ્યું છે. એ મુદ્દા ઉપર આજે આપની સમક્ષ અમે આ વાત લઈને આવ્યા છીએ કે ખેડૂતોને જે રીતે આ સરકાર અન્યાય કરી રહી છે અને એના માટે અમે આજે કલેક્ટરશ્રીને પણ એક આવેદનપત્ર આપવાનું છે કોંગ્રેસ પક્ષ તરફથી કે અત્યારે ઘણી બધી કંપનીઓ આવી અને આપણે વિકાસની વાતો કરીએ છીએ, તો આ કંપનીઓ જે આવી છે એને આપણે બધાએ કચ્છમાં જોઈએ છીએ કે જુદી જુદી જગ્યાએ સોલાર પ્લાન્ટો અને ઘણી જગ્યાએ પાવર સ્ટેશનો પણ બન્યા અને આજે કચ્છમાંથી બીજા જિલ્લાઓ કે બીજા રાજ્યોમાં પણ અહીંથી વીજ લાઈનો પસાર કરવામાં આવી રહી છે. અત્યારે હમણાં જ અમને જાણવા મળ્યું છે કે આઠથી નવ વીજ લાઈનો મોટી સાતસો પાસઠ કેવીની એવી વીજ લાઈનો ખેડૂતોની ખેતરમાંથી નીકળવાની છે, જેની શરૂઆત થઈ છે. અને હમણાં વાંઢિયા ગામનો આપણે બધાએ વિડીયો જોયો હશે. ભચાઉ તાલુકાના વાંઢિયા ગામમાં ખેડૂતોની પરવાનગી વગર કોઈપણ જાતનું પાકનું પંચનામું કર્યા સિવાય પોલીસનો મોટો કાફલો લઈ કંપનીઓ ખેડૂતોને ડરાવી ધમકાવી અને કોઈ પણ હિસાબે વીજ લાઈનો પસાર કરવા માગે છે. ત્યાંના ખેડૂતોએ ખૂબ સંઘર્ષ કર્યો. અમે પણ ત્યાં ગયા હતા. કિસાન સંઘ પણ એમને આ પ્રશ્નોને લઈને ત્યાં ગયા હતા અને અધિકારીઓ સાથે મિટિંગ પણ કરી રહ્યા છે. પણ કંપનીઓ ટસની મસ નથી થતી કે યોગ્ય વળતર, નિયમ મુજબનું વળતર કંપનીઓ ચૂકવવા માંગતી નથી. આજે અમારો જે મુદ્દો છે ખાસ કરીને કે જ્યારે ખેડૂતો વચ્ચે અને વીજ કંપનીઓ વચ્ચે સહમત ન સહમતિ ન થાય ત્યારે કલેક્ટરશ્રીની જવાબદારીની ફરજ બને છે કે મૂલ્યાંકન સમિતિમાં એના ભાવો નક્કી થતા હોય છે. પરંતુ અત્યારે કચ્છમાં જોઈ રહ્યા છીએ કે જે ભાવો નક્કી થાય છે એ ખેતીના જંત્રી મુજબના થાય છે અને ખેતીના જંત્રીના પણ માની લો ક્યાંક દસ ટકા પાઇપલાઇન હોય તો દસ ટકા, વીજ લાઈનો હોય તો ક્યાંક પચીસ ટકા અને વીજના ટાવરની વચ્ચે હોય તો પિચ્યાસી કે નેવું સો ટકા વળતર એને જંત્રીના પ્રમાણમાં આપવામાં આવે છે. કાયદાને નિયમ સરકારના પરિપત્ર મુજબ ખરેખર સરકારે વાસ્તવિક બજાર કિંમત શું છે એ રીતે એનું મૂલ્યાંકન કરવાનું હોય છે. કારણ કે આપણે બધા જાણીએ છીએ, પત્રકાર મિત્રો પણ જાણે છે, સરકાર પણ જાણે છે, અધિકારીઓ પણ જાણે છે કે જંત્રી અને બજાર કિંમતમાં ઘણો બધો ફરક હોય છે. તો ખેડૂતોને જ્યારે એક જ વખત કંપનીઓ વળતર ચૂકવવાનું હોય છે ત્યારે એમને ખરેખર ઉદાર થઈ અને કલેક્ટરશ્રીએ પણ ત્યાંની બજાર ભાવના ભાવો મંગાવી માર્કેટ રેટના અને એના પ્રમાણે એનું મૂલ્યાંકન કરવું જોઈએ. જેને બદલે અત્યારે માત્ર ખેતીનું મૂલ્યાંકન કરવાના કારણે ખેડૂતોને પૂરતું વળતર સહાય મળતી નથી. આપણે બધા જાણીએ છીએ કે ખેડૂતની માલિકીની જમીન છે, એમાં ટાવર ઊભો થશે, એમાં જ્યારે વીજ લાઈનો ઉપરથી જશે ત્યારે એ જગ્યાએ તમે ખેડૂત બિનખેતી નહીં કરી શકે, તો કાયમી એમને તો નુકસાન જવાનું છે અને કંપનીઓને એક જ વખત એનું વળતર ચૂકવવાનું હોય છે.